Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles And Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. નવેમ્બર મહિનાની શરૂઆત થાય અને પછી અંત સુધી આવે ત્યારે થોડી ઠંડી જે છે, વાતાવરણ જે છે એ ચેન્જ થાય. ઘણા બધા લોકોને એ બોડીમાં તકલીફ હોય કે છીંકો શરૂ થાય કે પછી માથું ભારે થવા લાગે, શરદી થવા લાગે, અને આ શરદી એવી કે જે બદલાતી ઋતુની હોય તો એને મટાડવી પણ થોડી અઘરી પડે. હેલ્થ ફ્રીક લોકો આ વખતે વધારે કામે લાગી જાય છે. શહેરની કોઈ જાહેર જગ્યા હોય કે જ્યાં રોજ સવારે 6 વાગે 7 વાગે ઉઠીને વોક કરવા જવાનું, એક્સરસાઇઝ કરવા જવાની અને પછી ઘરે પાછા ફરીને આવે ત્યારે કકડીને ભૂખ લાગે, તો ત્યારે ગરમા ગરમ એવો નાસ્તો હોવો જોઈએ કે જે આખા દિવસમાં આપણને ભૂખ ન લગાડે. અને સવારે જો વહેલું ઉઠવું હોય તો રાત્રે વહેલું સૂવું પણ પડે, અને સૂતી વખતે એવી વાનગી આપણે ખાઈએ, એવું કંઈક જમવાનું આપણે લઈએ કે જેને કારણે આપણને બોડીને તકલીફ પણ ના પડે અને પચવું પણ સહેલું પડે. તો આજની બંને રેસિપી એવી છે કે સવારે ઉઠતા વેત તમારે જો એકદમ હેવી નાસ્તો કરવો હોય તો એ પણ થઈ શકશે, અને સાંજે રાત્રે જ્યારે તમે જમો છો ત્યારે બહુ હેવી ના લાગે એવી પણ એક વાનગી છે. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે મીનલ શાહ, કે જે સૌથી પહેલાં બનાવશે દૂધીના મુઠિયા, જે આપણે સવારે ખાઈ શકીએ ગરમા ગરમ, અને સાથે બનાવી રહ્યા છે મસૂરની દાળ ખીચડી, યસ, જે આપણે ડિનરમાં લઈ શકીએ છીએ. તો કરીએ આજના શોની શરૂઆત. મીનલબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અને તમે ઘણા સમયથી પ્રોફેશનલી કુક તરીકે અત્યારે છો અને ઘણા સમયથી આમ તો તમારી પ્રોફાઇલ અને ઘણી બધી જગ્યા પર તમને જોતા પણ હોઈએ.
Thank you.
તો આજે તમે જે સ્પેશિયલ દૂધીના મુઠિયા બનાવવાના છો અને સાથે મસૂરની દાળના ખીચડી જે છે એ બનાવવાના છો, તો એ કેવી રીતે બનાવશો અને તમારા વિશે સૌથી પહેલાં ખાસ આપણા વ્યુઅર્સ સાથે વાત કરો.
મારું નામ તો તમે કહી દીધું છે, મિનલ શાહ.
જી,
હું એક હોમ શેફ છું અને ઘણી બધી આઈટમ મેં બનાવી છે. આજે તો હું દૂધીના મુઠિયા અને ખીચડી તો બનાવવાની જ છું, સાથે ડેઝર્ટ પણ બનાવું છું અને મારી યુટ્યુબ ચેનલ પણ છે અને ઘણા બધા ક્લાસીસ પણ હું લઉં છું.
અરે વાહ,
હા, અને બહારગામ પણ હું ક્લાસીસ લેવા પણ જાઉં છું.
અરે વાહ, ઓકે. સો અત્યાર સુધી ગુજરાતના તમે કેટલા સિટીઝ કવર કર્યા હશે?
લગભગ 15એક સિટી તો મેં કવર કર્યા છે.
અરે વાહ, ખૂબ સરસ કહેવાય કે હોમ શેફમાંથી ધીરે ધીરે પ્રોફેશનલ શેફ સુધી આગળ વધવું. આ સફરની શરૂઆત કેવી રીતે કરી તમે?
એકચ્યુઅલી મારા ઘરમાં બધા ફૂડી બહુ જ છે અને ફેમિલી પણ એટલું જ મોટું છે ને કે એવરી ટાઈમ જ્યારે ગેસ્ટ આવે ત્યારે નવું નવું રેસીપી બનતી હોય છે.
હમ
એટલે એવું થયું કે રેસીપી તો હું બનાવું છું અને ટેસ્ટી પણ બને છે, તો એને મારે પ્રોફેશનલી કઈ રીતે કન્વર્ટ કરવું, તો એ વિચારતા વિચારતા આ લાઈનમાં હું આવી ગઈ અને નસીબ સારા મારા અને બધા વ્યૂવર્સના સપોર્ટથી હું અત્યારે આ સ્ટેજ પર ઊભી છું.
હમ <laughs> ઓકે, તમારી યુટ્યુબ ચેનલનું નામ શું છે?
હા, Peak Art and Cookery Classes.
અરે વાહ, ઓકે, એટલે તમે આર્ટ પણ સાથે એમાં કવર કરેલું છે.
હા, હું આર્ટના ક્લાસીસ પણ લઉં છું, સાથે મેરેજ કે એવું કંઈ હોય તો એના બી હું ઓર્ડર્સ લઉં છું.
અરે વાહ,
એટલે મારું નામ, ક્લાસીસનું નામ Peak Art and Cookery Classes છે.
અરે વાહ, ખૂબ સરસ. તો હવે આજે દૂધીના મુઠિયા તમે કહ્યું કે કંઈક અલગ રીતે તમે બનાવવાના છો, તો એ કેવી રીતે બનાવશો એ જરા શેર કરી દો.
હા, દૂધીના મુઠિયા આપણે જનરલી ઘઉંના લોટમાંથી જ બનાવતા હોઈએ છીએ અથવા તો જાડો લોટ લેતા હોઈએ છીએ, પણ વિન્ટરની શરૂઆત થઈ ગઈ છે એટલે આપણે અત્યારના ચણાનો લોટ બી થોડો એડ કરીશું, જોડે જોડે બાજરીનો લોટ પણ એડ કરીશું, જે શિયાળામાં સૌથી વધારે વપરાય છે.
ઓકે, બિલકુલ બિલકુલ, કરીએ શરૂઆત.
હા,
જી.
મેં દૂધી લગભગ 300 ગ્રામ જેટલી દૂધી લીધી છે અને એકદમ કૂણી આપણે દૂધી લેવાની છે. એનું આપણે કાઢી લઈશું આગળનો ભાગ.
હમ હમ
અને આજે દૂધી પણ હું અલગ રીતે છીણતા બતાવીશ કે કઈ રીતે છીણાય છે.
હમ ઓકે.
હવે આ દૂધી છે એને જનરલી બધા કેવું હોય છે કે છાલ ઉતારી લેતા હોય છે, પણ હું આજે વચ્ચેથી કટ કરીશ.
હમ
એનું રીઝન એ છે કે ઘણીવાર દૂધીમાં બિયા ખૂબ જ હોય છે અને ઘણીવાર બગડેલી પણ હોય છે, તો આપણે ખ્યાલ નથી આવતો, આપણે ડાયરેક્ટ છીણીએ.
હા,
તો એનું એક આ રીઝન છે કે આપણે એને વચ્ચેથી કટ કરીને છીણીશું.
ઓકે.
આવી રીતે એને બે ભાગમાં કટ કરવાની છે. હવે એને આપણે છીણી લઈશું છીણીથી. દૂધી છીણાઈ ગઈ છે. હવે આપણે એની અંદર બધા લોટ ઉમેરીશું. અત્યારના ઘઉંનો લોટ હું લઉં છું 3 ચમચી જેટલી, મોટી 3 ચમચી. સાથે અત્યારના શિયાળાની શરૂઆત થઈ ગઈ છે એટલે 2 ચમચી જેટલો બાજરીનો લોટ લઈશું.
સાથે ચણાનો લોટ 1 ચમચી જેટલો લઈશું, એનાથી બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવશે.
યસ, અને અહીંયા જે આપણે આ બેસન વાપર્યું છે મિનલબેન, એ થોડું વધારે સ્પેશિયલ છે. પ્યોર ચણા દાલમાંથી બને છે એટલે પ્યોર ટેસ્ટ આપણને મળે છે.
હા,
એટલે આ ફોર્ચ્યુનનું બેસન કે જેમાં પ્યોર ટેસ્ટ આપણને મળશે.
અને એમાંથી તો ઘણી બધી આઈટમો ખૂબ જ સરસ બને છે.
જી,
મીઠું લઈશું સ્વાદના પ્રમાણમાં, હળદર લઈશું.
હળદર પણ અહીંયા થોડી સ્પેશિયલ છે આપણી. વસંત મસાલાની આ હળદર છે કે જે ઓટોમેટિક કર્ક્યુમિન પ્રોસેસથી બનેલી છે, એટલે એમાં જે અશુદ્ધિ હોય એ આપોઆપ દૂર થઈ જાય અને સાથે જે આરોગ્ય માટે હંમેશા આપણને હળદર સારી હોય છે.
અને હળદર ચપટી પણ નાખીએ તો બી એનો કલર ખૂબ જ સરસ આવે છે.
ખૂબ જ સરસ આવે છે.
સાથે લઈશું લાલ મરચું. અત્યારના મેં લાલ મરચું ઓછું લીધું છે, કારણ કે આપણે અત્યારના વાટેલું લીલું મરચું પણ લેવાના છીએ. સાથે લઈશું ખાંડ. ખાંડ આપણા ટેસ્ટ પ્રમાણે આપણે લેવાની છે. અત્યારના હું 3 ચમચી જેટલી ખાંડ લઉં છું. સાથે લઈશું લીંબુનો રસ. લીંબુનો રસ ના લેવો હોય તો દહીં પણ લઈ શકાય છે. 3થી 4 ડ્રોપ્સ. સાથે લઈશું વાટેલા મરચાં છે 1 ચમચી, અને આપણે કોથમીર લઈશું. અત્યારના કોથમીર પણ ખૂબ જ સરસ આવે છે એટલે કોથમીર લઈશું. હવે આપણે ઓઇલ લઈશું. ઓઇલ આપણે બહુ નથી લેવાનું,
ફક્ત મોણ પૂરતું આપણે લઈશ.
મોણ કરતાં પણ ઓછું, 1 ટેબલ સ્પૂન જેટલું જ આપણે તેલ લેવાનું છે.
અચ્છા, ઓકે
હવે આપણે પાણી પછી લઈશું. આપણે પહેલાં બધું મિક્સ કરી લઈશું. આપણને જો જરૂર પડશે તો જ આપણે પાણી લઈશું.
ઓકે.
હવે આપણે એના ગોળા વાળી દઈશું. એમાં મેં હાથમાં થોડું તેલ લીધું છે. બહુ મોટા નથી વાળવાના, આપણે નાના નાના વાળીશું.
હવે આ થઈ ગયું છે, આપણે એને સ્ટીમરમાં મૂકી દઈએ.
યસ.
આ જોઈ શકાય છે પાણી વિના પણ કેટલું ઢીલું છે.
આપણે આમાં પાણી બિલકુલ નથી નાખ્યું, છતાં આટલું ઢીલું સરસ થયું છે.
હા, સરસ થઈ ગયું છે.
અને આમાં તમે કહ્યું કે તમે સોડાનો ઉપયોગ નથી કરવાના, જનરલી લોકો કરતા હોય છે, પણ શું આ સોડા વગર એટલા ફૂલશે ખરા?
કરતા હોય છે. હા, ફૂલશે.
અચ્છા,
ઘણીવાર કેવું થાય કે સોડા વધારે પણ પડી જાય ને તો મુઠિયા કડક થઈ જાય છે.
જી બિલકુલ.
હવે એને ઢાંકી દઈશું. હવે આપણે જોઈ લઈએ થઈ ગયા છે કે નહીં.
ઓકે.
આ જોઈ શકાય છે, આપણે સોડા નથી નાખ્યો તો પણ કેટલા ફૂલ્યા છે.
બિલકુલ.
અત્યારના દૂધીના મુઠિયા તૈયાર છે, એને આપણે કાઢી લઈએ.
ઓકે.
હવે આ ઠરી ગયા છે, એને આપણે કટ કરી લઈએ. હવે વઘાર માટે તેલ લઈ લઈએ
તેલ આપણે જે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે કે જે વેરી વેરી લાઇટ છે અને સાથે 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે, ટ્રાન્સફેટ ફ્રી પણ છે અને આપણે પ્રોટીનયુક્ત વસ્તુ બનાવીએ છીએ પણ આમાંથી આપણને વિટામિન્સ પણ મળી રહે છે. વિટામિન એ, ઈ અને સી પણ આપણને મળે છે આમાંથી, અને સાથે India's number 1 oil brand એટલે ફોર્ચ્યુન કહી શકીએ આપણે.
અને કદાચ આમાં થોડું ઓઇલ વધારે પણ લેવાઈ જાય તો પણ કોઈ પ્રોબ્લેમ નથી થતો.
<laughs> યસ
હવે આપણે એની અંદર રાઈ લઈશું, 1 ટેબલ સ્પૂન જેટલી. રાઈ તતડે એટલે તલ લઈશું, સાથે ઝીણા મરચાં પણ કટ કરીને લઈશું.
યસ. અને તમે જે જગ્યા પર કટ કરી રહ્યા છો, સૌથી પહેલાં તો હું એ સવાલ પૂછું કે તમને બીજા ક્યાંય સ્ક્રેચીસ દેખાય છે એ જગ્યા?
ના, બિલકુલ નથી દેખાતા અને ખૂબ જ સરસ રીતે કટ થઈ જાય છે.
યસ યસ, કારણ કે આપણે આ વરમોરાની સ્લેબ ઉપયોગમાં લઈએ છીએ કે જે આઈએસટી ટેકનોલોજીથી બનેલી છે અને એન્ટીબેક્ટેરિયલ પણ છે, એટલે ડિરેક્ટલી આપણે એના ઉપર સમારીશું તો એના જે બેક્ટેરિયા છે એ આ સ્લેબ જે છે ઓબ્ઝર્વ નહીં કરે. આપણે ચોપિંગ બોર્ડ હોય કે ઘણી વખત પ્લાસ્ટિકનું, એના ઉપર ઓબ્ઝર્વ થતા હોય છે બેક્ટેરિયાઝ, પણ અહીંયા તમે જસ્ટ એક
ખૂબ જ ઇઝીલી આપણે કટ કરી શકીએ છીએ.
ખૂબ ઇઝીલી કરી શકો છો. યસ, એટલે એન્ટીબેક્ટેરિયલની સાથે સ્ક્રેચ પ્રૂફ પણ છે.
રાઈ થઈ ગઈ છે. હવે આપણે એની અંદર તલ લઈશું. તલ આપણે થોડા વધારે લઈશું, જેથી મુઠિયામાં દેખાય તો ખૂબ જ સરસ લાગે.
હમ હમ
સાથે લઈશું લીમડો.
હમ
હિંગ લઈશું, સાથે ફરીવાર થોડુંક લાલ મરચું, થોડીક હળદર અને થોડાક લીલા મરચાં વાટેલા લઈશું. તેનાથી ટેસ્ટ વધારે સરસ આવશે.
હમ
ક્યારેક એવું થતું હોય છે કે મસાલો ઘણીવાર ઓછો પડી જતો હોય છે, તો ફરીવાર જ્યારે વઘાર કરીએ ત્યારે મસાલો ફરી કરી શકાય છે.
હમ
હવે આપણે મુઠિયા નાખી દઈશું.
ઓકે. વાહ, એકદમ સરસ. એક્સ્ટ્રા વઘાર જે કરતી વખતે તમે મસાલા એડ કર્યા, એની સુગંધ અલગ જ આવી રહી છે.
હા, ખૂબ જ સરસ આવે છે. આપણે હવે મરચાં એડ કરી દઈશું.
ઝીણા મરચાં છે એટલે આપણે ઉપરથી એડ કરીએ તો પણ તરત ચડી જાય છે.
ચાલે. અને આ મરચાં તીખા નથી, એટલે કદાચ ભૂલી જઈએ તો પણ ઉપરથી એડ કરી શકાય છે.
હા, એડ કરી શકીએ. એટલે લીલા મરચાંની પેસ્ટ અને ઝીણા લીલા મરચાં પણ આપણે એડ કર્યા છે.
એડ કર્યા છે.
ઓકે.
અને આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને ઉપર આપણે લીંબુનો રસ 1 ચમચી જેટલો નાખીશું
હમ હમ
અને લાસ્ટમાં આપણે કોથમીર નાખીશું.
ઓકે. વાહ, તો આપણા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે સર્વ કરી લઈએ.
સર્વ કરી દઈશું.
દૂધીના મુઠિયા બનાવવા માટેની સામગ્રી: 300 ગ્રામ દૂધી, 1 કપ ઘઉંનો લોટ, 3 ટેબલસ્પૂન બાજરીનો લોટ, 1 ટેબલસ્પૂન ફોર્ચ્યુન બેસન, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર, 1 ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન વસંત હિંગ પાવડર, 1 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, 2 ટીસ્પૂન ખાંડ અને લીંબુનો રસ.
દૂધીના મુઠિયા રેડી છે સર્વ કરવા માટે.
અરે વાહ, યસ, વાહ, દૂધીના મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે અને અત્યારે આપણે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવી રહ્યા છીએ મસૂર દાળની ખીચડી.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles And Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે મિનલબેન શાહ છે કે જેમણે શરૂઆતમાં આપણને દૂધીના મુઠિયા બનાવતા શીખવાડ્યા, વિધાઉટ સોડા કઈ રીતે બનાવવા એ પણ શીખવ્યું, અને હવે આપણે બનાવી રહ્યા છીએ મસૂર દાળની ખીચડી. તો એ કેવી રીતે બનાવીશું?
મસૂરની દાળ બહુ ઓછી વપરાતી હોય છે અને ઘણીવાર એવું થતું હોય છે કે શું બનાવીએ શું બનાવીએ, પણ બહુ જ ફટાફટ બની જાય અને ખૂબ જ હેલ્ધી એવી આપણે મસૂરની દાળની ખીચડી બનાવીશું.
ઓકે.
એના માટે મસૂરની દાળ આપણે એક વાટકી લીધી હોય તો 2 વાટકી ચોખા લેવાના છે.
હમ
આ એનું માપ છે ખીચડીનું.
હમ હમ
તો આપણે બનાવવાની શરૂઆત કરીએ.
બિલકુલ.
આપણે ગેસ ઓન કરીશું. 1 ચમચી જેટલું ઘી લઈશું. ઘીની સાથે ઓઇલ લઈશું.
ઓઇલ આપણે જે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે કે જે વેરી વેરી લાઇટ છે, તમે જોઈ જ શકતા હશો, અને સાથે ટ્રાન્સ ફેટ ફ્રી છે, 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે અને ઇમ્યુનિટી બૂસ્ટર છે, એટલે એમાંથી વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે. અને સાથે India's number 1 oil brand એટલા માટે કહી શકીએ કારણ કે લગભગ ઘરમાં આપણને ફોર્ચ્યુન જોવા મળે છે.
ફોર્ચ્યુન. ઘી અને તેલ ગરમ થાય એટલે આપણે રાઈ લઈશું. રાઈ તતડે એટલે આપણે જીરું નાખીશું 1 ટેબલ સ્પૂન જેટલું. સાથે સાથે તજ લઈશું અને એક મરચું લીધેલું છે એ લઈશું.
ઓકે.
સાથે મેં એક ટામેટું લીધું છે એ લઈશું. ટામેટાં સિવાય તમારે જે પણ વેજીટેબલ નાખવા હોય એ તમે નાખી શકો છો. લીમડો લઈશું, મીઠું લઈશું. અત્યારના આપણે મસાલા જેટલું ટામેટાં નાખ્યા છે એટલું જ મીઠું લઈશું.
ઓકે.
હિંગ લઈશું.
હળદર લઈશું, લાલ મરચું લઈશું.
લાલ મરચું પણ થોડું વધારે ઇન્ટરેસ્ટિંગ હું તમારી સાથે એની વાત શેર કરું કે આંધ્રપ્રદેશના ગુંટુરનું બનેલું આ વસંતનું લાલ મરચું છે. એટલે આપણે જે આદત હોય છે સ્ત્રીઓને કે બે અલગ અલગ મરચાં લઈ અને એક કાશ્મીરી મરચું હોય, એક લાલ, હા, ભેગું કરીને ટેસ્ટ બંને આવે.
હા, ભેગું કરવાનું એટલે કલર અને ટેસ્ટ બંને જળવાય.
પણ આમાં તમારે જરૂર નહીં પડે, આમાં સીધું તમે એનો ઉપયોગમાં લઈ શકો છો.
આપણે લાલ મરચું તો લીધું જ છે, સાથે આપણે લીલું વાટેલું મરચું પણ 1 ચમચી જેટલું લઈશું.
વાહ, ઘી સાથે નાખ્યું છે એટલે વઘાર થાય તો એની સુગંધ એક અલગ જ આવતી હોય છે.
ખૂબ જ સરસ આવે છે. હવે મસૂરની દાળ અને ચોખા મેં કલાક પહેલાં પલાળી દીધા હતા, એ આપણે અંદર લઈ લઈશું.
હમ
આપણે ટોટલ એક બાઉલ જેટલા મસૂર અને ચોખા હોય તો આપણે ડબલ પ્રમાણમાં પાણી લેવાનું છે.
હમ ઓકે
સહેજ ઉકળશે એટલે આપણે બધા મસાલા ફરીવાર કરીશું.
ઓકે.
આપણે જેટલું ખીચડી લીધી હતી એનાથી ડબલ પાણી લઈશું.
હમ
અગેન આપણે ફરીથી હા બધા એડ કરી દઈશું.
મસાલા બધા એડ કરી દઈશું,
જો તમારે ખીચડી ઢીલી બનાવવી હોય તો થોડું પાણી વધારે એડ કરવાનું અને થોડી કોરી બનાવવી હોય તો પાણી થોડું ઓછું લેવાનું.
એક્સ્ટ્રા નાખી શકીએ. અને અહીંયા આપણે જે રાઈસ ઉપયોગમાં લીધા છે એ રાઈસ જે છે એ ફોર્ચ્યુનના બિરયાની સ્પેશિયલ બાસમતી રાઈસ છે. એટલે તમે કહ્યું કે છૂટી ખીચડી જો આપણે કરવી હોય અને લંબે લંબે દાને જો આપણે રાખવા હોય તો ખાસ આપણે આ રાઈસ જે છે ઉપયોગમાં લઈ શકીએ.
અને જ્યારે આ રાઈસ બનાવતા હોય છે, આ રાઈસની ખીચડી બનતી હોય છે, ત્યારે આજુબાજુમાં પણ એટલી સરસ સ્મેલ આવતી હોય છે કે એમ લાગે કે ખીચડી બની રહી છે.
હા, કંઈક બની રહ્યું છે. અને વિન્ટર સિઝનની જ્યારે શરૂઆત થાય ત્યારે અલગ અલગ પ્રકારની ખીચડીની મજા અલગ હોય છે.
હવે આ રેડી છે, એને આપણે 3 વિસલ બોલાવીશું.
ઓકે, સો આપણી 3 વિસલ વાગે એ પહેલાં તમારી સાથે એક વાત કરી દઉં. આજે આપણે જે બનાવી રહ્યા છીએ એ બંને રેસિપીની સાથે ત્રીજી રેસિપી પણ બનાવવાના છીએ કે જે 5 minute trans fat free quick recipe છે. જેનો એવો રૂલ છે કે તમે બંને વસ્તુ બનાવી એમાંથી કંઈ પણ બચ્યું હોય, લેફ્ટ ઓવર કંઈ પણ બચ્યું હોય તો એમાંથી તમે કંઈક નવી વસ્તુ, વાનગી નવી બનાવવાની રહેશે જે 5 મિનિટ ટ્રાન્સફેટ ફ્રી રહેશે. એટલે ખાસ આપણે અહીંયા ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો પણ ઉપયોગ કરીશું. તો તમે વિચારી રાખજો કે શું બનાવી શકાય એમાંથી.
ચોક્કસ.
જી, Masurdal khichdi બનાવવા માટેની સામગ્રી: 1 કપ આખા મસૂર, 1 cup Fortune biryani special basmati rice, અડધો કપ સમારેલા ટામેટા, એક નંગ લાલ મરચું, 1 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર, 1 ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન વસંત હિંગ પાવડર, કોથમીર, લીમડો અને ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો તૈયાર છે વિટામિન સી ભરપૂર મસૂરની દાળની ખીચડી.
અરે વાહ, મસૂરની દાળની ખીચડી એટલે આપણે લગભગ ગુજરાતમાં મસૂરની દાળ જે છે એ બહુ જ ઓછી વપરાતી હોય છે અને જ્યારે મિક્સ દાળને આપણે ખીચડીમાં વાપરીએ ત્યારે લગભગ આપણે વાપરીએ છીએ, નહીં તો મગની દાળ છે કે તુર દાળ છે એની ખીચડી બનાવતા હોઈએ છીએ, પણ અહીંયા આખી મસૂરની દાળની ખીચડી એમણે બનાવી છે.
હા,
Thank you so much Minalben. અને હવે 5 minute trans fat free quick રેસિપીની વારી, કે જેમાં તમે કહ્યું હતું કે એમાં કંઈક તમે નવું બનાવશો, તો એમાં શું તમે બનાવશો?
આપણે ખીચડી ઘણીવાર વધી જતી હોય છે, તો એમ થાય છે કે આટલી બધી મોંઘી વસ્તુ અને આટલી સરસ વસ્તુ ફેંકી દેવી તો નથી જ ગમતી.
હા, બિલકુલ.
તો આજે આપણે એને લઈને મુગડી બનાવીશું.
હા, તો કરીએ શરૂઆત.
હા,
જી.
હવે આપણે જે ખીચડી વધી હોય એમાંથી આપણે મુગડી બનાવીશું.
ઓકે. વધેલી ખીચડીને લગભગ આપણે ઠંડી થાય તો વઘારી નાખતા હોઈએ છીએ, પણ અહીં ઓલરેડી આપણે વઘારેલી ખીચડી વાપરી છે એટલે કંઈક અલગ આજે આપણને જોવા મળશે. મુઘડી બનાવી રહ્યા છે અને સાથે ઘઉંનો લોટ તમે એમાં ઉપયોગમાં લો છો, એટલે આને વણીને બનાવશો?
હા,
અચ્છા.
એની અંદર આપણે ઘઉંનો લોટ નાખીશું. આમાં પણ પાણીની જરૂર નહીં પડે આપણને, ઢીલી જ છે.
હા, કારણ કે ખીચડી છે આપણી ઢીલી જ છે. યસ
અત્યારે આપણે 3થી 4 ચમચી જેટલું લીધું છે. આપણને જરૂર પડશે તો બીજો લોટ.
યસ.
એની અંદર લાલ મરચું પાવડર, જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે મરચું લઈશું, હળદર પાવડર, મીઠું લઈશું.
હમ
ખીચડીમાં તો બધો મસાલો છે જ, આપણે લોટના પ્રમાણનો મસાલો કરીશું. સાથે લીલા મરચાં છે વાટેલા એ થોડાક લઈશું
હમ
અને થોડીક કોથમીર એડ કરીશું અને થોડુંક મોણ લઈશું.
એક મોટી ચમચી જેટલું. હવે એની આપણે કણેક બાંધીશું. હવે આપણે એને વણી લઈએ.
અને વણવા માટે પણ તમે વરમોરાનો જ ઉપયોગ કરી શકશો, કારણ કે મેં કહ્યું એ રીતે કે આ એન્ટીબેક્ટેરિયલ છે, જેના ઉપર આપણે વણશું તો કોઈ તકલીફ નહીં થાય.
હા,
અને સાથે આઈએસટી ટેકનોલોજીથી બનેલી સ્લેબ છે, એટલે સ્ક્રેચ પ્રૂફ પણ છે.
હળવા હાથે વણવાનું છે અને બહુ મોટી નથી વણવાની.
ઓકે.
હવે આ બંને બાજુથી લાલ થોડી થઈ ગઈ છે, એને આપણે તેલથી કરીશું.
તેલ આપણે અહીંયા ખાસ ટ્રાન્સફેટ ફ્રી ઓઇલ લઈએ છીએ, ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કારણ કે આપણી આ રેસીપી આપણે ટ્રાન્સફેટ ફ્રી બનાવી રહ્યા છીએ.
આમાં આપણે એક જ સાઈડ ઓઇલ લઈશું, કારણ કે આપણી પાસે ફોર્ચ્યુનનું ઓઇલ છે, એટલે વધારે તેલની પણ જરૂર નહીં પડે.
યસ, એટલે સ્પ્રેડ પણ.
આ તૈયાર છે, એને આપણે કાઢી લઈશું.
ઓકે, તો આપણી મુગડી પણ બનીને તૈયાર થઈ ગઈ છે.
એવી જ રીતે આપણે બીજી બનાવી લઈશું.
ઓકે,
તો તૈયાર છે વધેલી ખીચડીમાંથી મુગડી.
અરે વાહ, મુગડી પણ બનીને તૈયાર છે અને એકદમ આપણે કહી શકીએ કે પ્રોટીન સાથે પ્રોટીન ભરપૂર આપણે કહી શકીએ એવી આ 5 minute trans fat free quick recipe કે જેમાં ખાસ આપણે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કર્યો છે. Thank you so much Minalben, આ બધી જ રેસિપીઝ અમારા વ્યુઅર સુધી પહોંચાડવા માટે અને તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper.
Thank you so much મને અહીંયા બોલાવવા માટે.
આજની આ બંને રેસિપી જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર જે વોટ્સઅપ નંબર દેખાઈ રહ્યા છે એના પર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Mycrofine Atta Chakki and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.